નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી મુખ્ય કચેરીના એક બે ત્રણ માળના ટોયલેટ જર્જરિત હાલતમાં હોય ઉપયોગ માટે બંધ કરવામાં આવેલ છે અને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલ છે તેવા કાગળના પોસ્ટર પતરા પર લગાવેલ છે. ત્યારે જો વડોદરા શહેરમાં કે અન્ય જગ્યાએ મકાન, એપાર્ટમેન્ટ, કોઈપણ વસ્તુ જર્જરિત હોય તો ત્યાં નોટિસો આપવામાં આવે છે અને ઉતારવા માટે વારંવાર જાણ કરવામાં આવે છે. ત્યારે હાલ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીમાં કોણ નોટિસ આપશે? કેમ ફાયર વિભાગ પણ જાગતું નથી? જો તૂટી પડશે અને જાનમાલનું નુકસાન થશે, લોકોના મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર જાગશે? એક બાજુ જર્જરિત બ્રિજો તૂટી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી મુખ્ય કચેરીના એક બે ત્રણ માળના ટોયલેટ જર્જરિત હાલતમાં હોય વાપર ઉપયોગ માટે બંધ કરવામાં આવેલ છે અને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલ છે તેવા કાગળના પોસ્ટર પતરા પર લગાવેલ છે. ત્યારે જો વડોદરા શહેરમાં કે અન્ય જગ્યાએ મકાન, એપાર્ટમેન્ટ, કોઈપણ વસ્તુ જર્જરિત હોય તો ત્યાં નોટિસો આપવામાં આવે છે અને ઉતારવા માટે વારંવાર જાણ કરવામાં આવે છે. ત્યારે હાલ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીમાં પણ કોણ નોટિસ આપશે? આ વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં વિવિધ વિભાગો આવેલા છે, જેમ કે જમીન મિલકત, પાણી પુરવઠા, ટાઉન પ્લાનિંગ, મિકેનિકલ વગેરે. સાથે આ વિભાગના તમામ કર્મચારીઓને અરજદારોને ટોયલેટ બાથરૂમ કરવા કેટલા દૂર જવાનું તે સૌથી મોટો વિષય છે. આ બિલ્ડિંગમાં સૌથી નીચે એન્ક્રોચમેન્ટ રિમૂવલ, આકારણી વિભાગ, પેન્શન વિભાગની કચેરી આવેલી છે. જો આ ભાગ પડી જશે અને જાનમાલનું નુકસાન થશે, કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ? આમ વડોદરા મહાનગરપાલિકા જનતાને નોટિસ આપીને જગાડી રહ્યું છે, તો વડોદરા મહાનગરપાલિકાની નહીં જાગે અને કોઈ બનાવ બનશે તો તેના જવાબદાર વહીવટી વડા રહેશે તેવું સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી, મુખ્ય કચેરી, જ્યાં તમામ વિભાગો આવેલા છે. આ વિભાગોમાં પહેલો માળ, બીજો માળ, ત્રીજો માળ, ત્રણે ત્રણ માળ પર જોવા જઈએ તો જે ટોયલેટ છે, જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, એને પતરા મારી દેવામાં આવે છે અને ઉપર લખવામાં આવ્યું છે કે જર્જરિત હોવાથી વાપર ઉપયોગ કરવો નહીં, આની વૈકલ્પિક વ્યવસ્થા કરેલ છે. ઘણી સારી બાબત છે, પરંતુ વડોદરા શહેરમાં તમારું, મારું કે અન્યનું કોઈ પણ મકાન, એપાર્ટમેન્ટ જર્જરિત હોય, વડોદરા મહાનગરપાલિકા નોટિસ બજાવે, ખાલી કરવાનું કહે, વારંવાર નોટિસ આપે, જેમ તેમ કહીને એ અરજદારને ત્યાંથી ખાલી કરાવતા હોય છે. તો આ તો વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી છે, તમામ વિભાગો અહીંયા આવેલા છે, અહીંના કર્મચારીઓ છે, જે અરજદારો છે એમને પણ ટોયલેટ જવાનું હોય છે, તમામને તકલીફ પડી રહી છે. વૈકલ્પિક વ્યવસ્થા જે મૂકી છે, એક જ ટોયલેટ બાથરૂમ છે, ત્યાં પણ લાઈનો પડે છે. તો વડોદરા મહાનગરપાલિકાનું આ જે ટોયલેટ જર્જરિત હોય તો ઉતારી લેવું જોઈએ. જો ઉતારવામાં નહીં આવે તો નીચે એન્ક્રોચમેન્ટની ઓફિસ આવી છે, દબાણ શાખાની બધી ઓફિસ આવે છે, આખી દબાઈ હશે, લોકોના મૃત્યુ થશે. હાલમાં જર્જરિત પુલો પડી રહ્યા છે, જર્જરિત શાળાઓ બધું પડી રહ્યું છે. તો આ વડોદરા મહાનગરપાલિકાની પોતાની વડી કચેરી છે અને આ બધું જર્જરિત હોય તો ઉતારી લે તેવી અમારી કમિશનર સાહેબને માંગ છે. જે રીતના વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય મુખ્ય કચેરીઓ છે, સારા સારા અધિકારીઓ બેસે છે, સારા સારા કર્મચારીઓ બેસે છે અને અસંખ્ય ફાઇલો છે. આ જગ્યાએ ફાયર વિભાગે કોર્પોરેશનને નોટિસ આપવી જોઈએ, કમિશનરને નોટિસ આપી કે ભાઈ જર્જરિત છે, ખાલી કરી નાખો. પરંતુ પોતાની માને ડાકણ કોણ કે, સવાલ ત્યાં આવીને પડ્યો છે. અમારી તો એક જ માંગ છે કે કર્મચારીઓ, અધિકારીઓ અને જે અરજદારો આવે છે એમના માટે ટોયલેટની, બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવે અને આ જર્જરિત ભાગ છે એ તોડી પાડવામાં આવે. જો તોડે નહીં તો પડશે તો આજુબાજુનું પણ સ્ટ્રક્ચર બધું તૂટી પડશે અને મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે? એટલે માનનીય કમિશનર સાહેબને વિનંતી છે કે આ બાબતે તપાસ કરે, ધ્યાન દોરે અને તમામ વિભાગ જે સડી ગયો છે, જર્જરિત છે, ઉતારી પાડે તેવી માંગ છે.